જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 13 જાન્યુઆરીની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં ઉત્તરાયણ દરમિયાન પવનની ઝડપ કેવી જોવા મળશે, દિશા અને સાથે જ હવામાન કેવું રહી શકે છે તેની અપડેટ મેળવીશું. સાથે જ આવનાર દિવસોનું ગુજરાતનું હવામાન કેવું રહી શકે છે, ઠંડીમાં વધારો ક્યારથી જોવા મળશે અને આજે તેમજ આવનાર દિવસોમાં તાપમાન કેટલું વધઘટ થવાની શક્યતા હશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. આવનાર દિવસો દરમિયાન ગુજરાતનું હવામાન સાવ શુષ્ક રહે તેવી શક્યતા રહેલી છે. ખાસ કરીને આપણે પવનની ઝડપની વાત કરવા જઈએ તો 14 જાન્યુઆરી દરમિયાન મકર સંક્રાંતિ દરમિયાન પવનની ઝડપની વાત કરીએ તો જેમાં સૌરાષ્ટ્રની અંદર મોટા ભાગે પવનની દિશા દક્ષિણ પશ્ચિમની જોવા મળશે, એટલે કે નૈઋત્યના પવનો ફૂંકાય તેવી શક્યતા ઉત્તરાયણ દરમિયાન જોવા મળી રહી છે. અને મોટે ભાગે વહેલી સવારથી બપોર દરમિયાનના ટાઈમની અંદર પવનની દિશામાં બહુ મોટો બદલાવ થાય તેવી શક્યતા ઓછી જોવા મળી રહી છે. દક્ષિણ પશ્ચિમ એટલે કે નૈઋત્યના પવનો જોવા મળશે અને મોટાભાગે પવનની ઝડપ મોટાભાગના વિસ્તારની અંદર જેમાં રાજકોટ હોય, જામનગર, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, ગીર સોમનાથ, ભાવનગર, હળવદ, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારની અંદર 15થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળે તેવી શક્યતા રહેલી છે અને ઝટકાના પવન પણ અમુક અમુક સેન્ટરની અંદર જોવા મળશે. એટલે ખાસ કરીને પતંગ રસિકો માટે માઠા સમાચાર ગણી શકાય, કારણ કે બપોર સુધીના ગુજરાતના તમામ વિસ્તારની અંદર પવનની ઝડપ વધારે નોર્મલ કરતાં વધારે જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જ્યારે કચ્છ જિલ્લાની વાત કરીએ તો જેમાં ભુજ હોય, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત, નલિયા, માંડવી, મોડાસા સહિતના વિસ્તારની અંદર આ વિસ્તારોની અંદર આરબ દેશના એટલે કે વાયવ્યના પવનો જોવા મળશે અને વારંવાર દિશા બદલાય તેવી શક્યતા છે. અને પવનની ઝડપ જણાવીએ તો જેમાં 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે અને મોટાભાગના વિસ્તારની અંદર આમાં પણ બપોર સુધી ઝટકાના પવન જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને ઉત્તરાયણ દરમિયાન ખાસ કરીને પવનની દિશામાં અને તે ઉપરાંત પવનની ઝડપમાં બપોર બાદ ઘટાડો થાય તેવી સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો જેમની અંદર ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સિદ્ધપુર, વડનગર, હારીજ, હિંમતનગર, મોઢેરા, માણસા, આબુ, અંબાજી, રાધનપુર, થરા, ભાંભર, પ્રાંતિજ, સલાલ, ડીસા, પાલનપુર, બનાસકાંઠા તમામ વિસ્તારોની અંદર મોટે ભાગે આરબ દેશના સવાર દરમિયાન પવનો જોવા મળશે. તેની સાથે પશ્ચિમ ઉત્તરના પવનો જોવા મળશે, જ્યારે સાંજ દરમિયાન પવનની ઝડપમાં વધારો થઈ શકે છે. તેમજ બપોર બાદ દિશામાં ઘણા બધા બદલાવો જોવા મળશે, એટલે કે અલગ અલગ દિશાના બપોર બાદ પવનો જોવા મળે તેવી શક્યતા છે અને પવનની ઝડપ નોર્મલ કરતાં વધુ જોવા મળશે, જેમાં 15થી લઈને 24-23 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ઉત્તર ગુજરાતમાં જોવા મળે તમામ સેન્ટરોની અંદર તેવી સંભાવના દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતની અંદર આમ અમદાવાદ જિલ્લો, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદ, ધોળકા, વિરમગામ, કપડવંજ, ખંભાત સહિતના વિસ્તારની અંદર પવનની ઝડપ નોર્મલથી વધુ જોવા મળશે સવારથી બપોર દરમિયાન, જેમાં 10થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ સહિતના વિસ્તારની અંદર જોવા મળશે, જેમાં પવનની દિશા પશ્ચિમથી લઈને દક્ષિણની જોવા મળશે, જ્યારે અમુક વિસ્તારોની અંદર પૂર્વથી દક્ષિણ એટલે કે દિશામાં આ વિસ્તારની અંદર પણ બપોર સુધી એટલે કે 11-12 વાગ્યા સુધી પવનની દિશા બદલાઈ શકે છે. જ્યારે પતંગ માટે તમામ ગુજરાતની વાત કરવા જઈએ તો બપોર બાદના સેશનની અંદર પતંગ લાયક પવન જોવા મળે અને પવનની દિશા આની સાથે પવનની ઝડપ ઘટે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો 14 તારીખ દરમિયાન મોટાભાગે તમામ સેન્ટરની અંદર પવનની ઝડપ નોર્મલ કરતાં વધુ જોવા મળશે અને ખાસ કરીને પતંગ રસિકો માટે માઠા સમાચાર ગણી શકાય, કારણ કે વધુ પવન એટલે કે વધુ ઝડપને કારણે. જ્યારે પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા હોય, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ જિલ્લો, અરવલ્લી, લુણાવાડા, છોટાઉદેપુર, નર્મદા, રાજપીપળા સહિતના વિસ્તારની અંદર પણ પવનની ઝડપ નોર્મલ સાવ જોવા મળી શકે છે. 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે પૂર્વ ગુજરાતની અંદર, જ્યાં ઉત્તર પૂર્વના પવન રહેશે. જ્યારે 10-12 વાગ્યા દરમિયાન પૂર્વ દક્ષિણના પણ પવન જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તો દિવસ દરમિયાન પવનની દિશા અલગ અલગ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વાત કરીએ તો જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, તાપી, નવસારી, બારડોલી સહિતના વિસ્તારની અંદર પણ સવારથી લઈને બપોર દરમિયાન મોટા ભાગે દક્ષિણ પશ્ચિમના પવનો જોવા મળશે અને પવનની ઝડપ નોર્મલ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. 15થી 19 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણ ગુજરાતની અંદર પવન જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો ખાસ કરીને 14 જાન્યુઆરી દરમિયાન એટલે કે ઉત્તરાયણ દરમિયાન મોટાભાગે બપોર સુધી પવનની ઝડપ નોર્મલ કરતાં વધુ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તે ઉપરાંત વાત કરીએ તો આવી રીતે ગુજરાતના તમામ સેન્ટરની અંદર પવનની ઝડપ બપોર સુધી વધારે જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. તે ઉપરાંત વાત કરવા જઈએ તો મિત્રો, હવામાન, ઠંડી અને તાપમાનની, જેમાં આવનાર દિવસોમાં કોઈ માવઠાના વરસાદની સંભાવના જણાતી નથી. વાદળછાયું વાતાવરણ પણ કોઈક જગ્યાએ આવનાર દિવસોમાં જોવા મળશે. બાકી ગુજરાતનું વાતાવરણ સાવ ચોખ્ખું જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તાપમાનમાં પણ હાલ તો વધારો થયેલો જોવા મળશે. 15 જાન્યુઆરી બાદ તાપમાનમાં ઘટાડો આવે તેવી શક્યતા રહેલી છે. અત્યારે લઘુત્તમ તાપમાન હોય કે પછી મહત્તમ તાપમાન નોર્મલ કરતાં વધારે ચાલી રહ્યું છે. રાત્રિનું તાપમાન એટલે કે લઘુત્તમ તાપમાન ઉત્તર ગુજરાતની અંદર નોર્મલ કરતાં સાવ નીચું જોવા મળી રહ્યું છે, 10-11 ડિગ્રી આજુબાજુ. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, થરાદ, આબુ અંબાજી, પાલનપુર, મોઢેરા, ચાણસ્મા, હિંમતનગર, થરા, આબુ અંબાજી, અરવલ્લી સુધીના વિસ્તારની અંદર 10થી 11 ડિગ્રી તાપમાન જોવા મળે આજે તેમજ આવતીકાલે, એટલે કે 2 દિવસ તેવી શક્યતા છે. જ્યારે કચ્છમાં પણ 15 ડિગ્રીથી લઈને 10 ડિગ્રી વચ્ચે ખાવડા હોય, ગાંધીધામ, માંડવી વિસ્તારની અંદર તાપમાન રહી શકે છે. નલિયા, ભુજ અને રાપરમાં 10 નીચે તાપમાન જઈ શકે છે નલિયા સહિતના વિસ્તારની અંદર. જ્યારે સૌરાષ્ટ્રનું રાત્રિ દરમિયાન તાપમાન મોટે ભાગે 15 ડિગ્રી કરતાં પણ ઉપર જોવા મળે તેવી સંભાવના તમામ જિલ્લાઓની અંદર જોવા મળી રહી છે. અમદાવાદ, ગાંધીનગર એ વિસ્તારની અંદર આજે 13 તારીખના રાત્રિ દરમિયાન મોટાભાગના વિસ્તારની અંદર 13થી 12 ડિગ્રી તાપમાન અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, બોરસદ, તારાપુર, ગાંધીનગર સહિતના વિસ્તારની અંદર તાપમાન રહી શકે છે. તેમજ દાહોદ, ગોધરા, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા એ વિસ્તારની અંદર પણ 15-16 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. દક્ષિણની અંદર 15થી 20 ડિગ્રી વચ્ચે તાપમાન ચાલે તેવી સંભાવના રહેલી છે. જ્યારે 14 તારીખ એટલે કે મકર સંક્રાંતિ દરમિયાન બપોર દરમિયાન તાપમાન નોંધપાત્ર વધારે જોવા મળશે. બપોર દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ જોવા મળશે. સૌરાષ્ટ્રનું તાપમાન જેમાં તમામ જિલ્લાઓ 28થી લઈને 30 ડિગ્રી વચ્ચે તાપમાન ચાલી શકે છે. મધ્યની અંદર અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડામાં, ગાંધીનગરમાં 26-27 ડિગ્રી, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીમાં 25-26 ડિગ્રી, જ્યારે કચ્છમાં 26-27 ડિગ્રી, પૂર્વની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર 25થી લઈને 30 ડિગ્રી વચ્ચે તાપમાન ચાલે તેવી સંભાવના રહેલી છે. બાકી ગુજરાતમાં હાલ તો કોઈ માવઠાના વરસાદની સંભાવના જણાતી નથી, પરંતુ 15 તારીખ બાદ ફરીવાર તાપમાનમાં એટલે કે બપોર દરમિયાન તાપમાન અને રાત્રિનું લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો આવે અને ઠંડીમાં વધારો થાય તેવી શક્યતા રહેલી છે. ત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં ખાસ કરીને ઠંડીનું પ્રમાણ વધુ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સાવ ઠંડીમાંથી મુક્તિ જોવા મળે તેવી શક્યતા 15 તારીખ સુધી જોવા મળી રહી છે. જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર તાપમાન 9થી લઈને 11 ડિગ્રી વચ્ચે ચાલે તેવી સંભાવના રહેલી છે. તો મિત્રો, આ આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.